તળાજા તાલુકાના બોરડા પાસે ખાનગી બસ અને રિક્ષા વચ્ચે થયેલા અકસ્માતમાં તળાજાના સરતાનપર બંદર ગામના ચાર વ્યક્તિને નાના મોટી ઈજાઓ પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વારંવાર અકસ્માતની ઘટનાઓ બનવા લાગી છે. જેમ આજે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોરડા ગામ નજીકના જ વિસ્તારમાં રાજ ટ્રાવેલ્સ નામની ખાનગી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના કંચનબેન મકવાણા, કોમલબેન બારૈયા, કૈલાસબેન બારૈયા, મુકેશભાઈ બારૈયા સહિતના ચાર વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં તમામને 108 મારફતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈને હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દોડી આવ્યા હતા અને લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.